શ્રી શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા રોજગારલક્ષી માર્ગદર્શન સેમિનાર યોજાયો.
ભુજના શ્રી શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ દ્વારા ભુજ નગરપાલિકાના સહયોગે આત્મનિર્ભર નારીઓને આવકાર આ વિષય સાથે આ વિષય સાથે રોજગારલક્ષી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ સાથે અમારા કચ્છ કેર ટીવી ન્યૂઝની ટીમ દ્વારા વાતચીત કરવામાં આવી, ત્યારે તેમના દ્વારા જણાવવામાં આવ્યું કે અમારા ટ્રસ્ટનો એકમાત્ર ધ્યેય છે કે આપણા કચ્છ જિલ્લાની જે પણ બહેનો છે તે પગભર થાય અને પોતાની રીતે જ પોતાનું ગુજરાન ચલાવે. ત્યારે તેઓ જણાવી રહ્યા છે કે આ અગાઉ પણ અમારા દ્વારા તાલીમ તેમજ અન્ય કાર્યક્રમો પણ યોજવામાં આવ્યા છે અને તેઓ જણાવી રહ્યા છે કે નગરપાલિકાના સંયુક્ત ઉપક્રમે જ્યારે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો છે ત્યારે ગવર્મેન્ટની જે પણ યોજનાઓ હશે તે યોજનાઓનો લાભ બહેનો સુધી પહોંચે તે માટે અમે પ્રયત્ન કરીશું. આ ઉપરાંત જે પણ બહેનો ઘરેથી કામ કરે છે, જેમ કે આભલા ભરવા, ભરતગૂંથણ, મડવર્ક કામ ઉપરાંત અન્ય જે નાના ગૃહ ઉદ્યોગો ચલાવે છે તેઓને સહયોગ મળી રહે અને તેઓને એક મોટું પ્લેટફોર્મ મળી રહે તે માટે પણ શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટ કામગીરી કરી રહ્યું છે. તેમના પ્રેસિડેન્ટના જણાવ્યા મુજબ આ અગાઉ પાંચ હજાર જેટલી મહિલાઓએ આ સમગ્ર અભિયાનનો લાભ લીધો હતો અને હાલ પંદરસો જેટલી મહિલાઓ તેનો લાભ લઈ રહી છે. ત્યારે આ વિશે વધુ જણાવી રહ્યા છે શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ. આવો સાંભળીએ તેમના શબ્દોમાં.
મારું નામ મિતાબેન ગોર છે. હું શ્રદ્ધા મહિલા વિકાસ ટ્રસ્ટના પ્રેસિડન્ટ છું. મારું ઓગણીસ વર્ષથી આ મારું ટ્રસ્ટ છે અને અમે બહેનોને કઈ રીતે રોજીરોટી મળે એ હેતુથી મેં આ અઠવાડિયા પહેલાં એક મનમાં આવ્યું કે હાલો ચાલો બહેનોને કાંઈક કામ મળે કે ઘર બેઠા બહેનો જે બહાર ન નીકળશે નીકળી શકતા હોય, ઘર બેઠા કામ કરી શકે, એ બહેનોને મહિને ઘર બેઠા પાંચ હજારથી કરી અને એના ટેલેન્ટ ઉપર આધાર હોય કે કેટલું એ કમાઈ શકે છે, એ રીતનો અમે આજે સેમિનાર કરવા જઈ રહ્યા જઈ રહ્યા છીએ. પૂરો ટાઉન હોલ ભરાઈ ગયો છે અને નગરપાલિકાનો પણ અમને સહયોગ ખૂબ મળ્યો છે. અમે ગૃહ ઉદ્યોગ કરશું, હેન્ડીક્રાફ્ટ કરશું, ઘર બેઠા મિરર વર્ક, મડ વર્ક, ઘણી બધી અમારા એજન્ડા છે અને એ એજન્ડામાં બહેનોએ બધાએ નામ લખાવ્યું છે અને અમે ઘર બેઠા એમને અમે કામ આપશું અને જે અમને કાંઈ પણ સરકારી જે યોજનાઓ હશે એમનો પણ એમને લાભ લેવડાવશું, બેંક દ્વારા પણ એમને લાભ લેવડાવશું અને જે જે યોજના છે એમાં બધામાં પણ અમે લાભ લેવડાવશું ને અમે સંસ્થા દ્વારા પણ અમે એને લાભ દેવડાવશું.
અત્યાર સુધી કેટલી બહેનોએ લાભ લીધો છે?
અત્યાર સુધી અમારે પંદરસો બહેનોએ લાભ લીધો. આની પહેલાં પાંચ હજાર બહેનોએ લાભ લીધેલો છે. અમારે બ્યુટી પાર્લર અને સિલાઈમાં આજથી સાત વર્ષ પહેલાં અમે કર્યો હતો, ત્યારે પણ અમારે ઘણા બહેનોએ લાભ લીધો હતો.
સન સિલાઈ મશીન અંદાજે અમે પાંચસો બહેનોને મળ્યા છે. બીજું, અમે પાર્લરનું પણ અમે એમ ફ્રી ઓફમાં કરાવતા, અમારી જ કીટ અને બે મહિનાનો સેમિનાર કરાવતા અને એમાં પણ બહેનોએ પાંચ હજાર બહેનોએ અહીંયા ભુજમાં પણ કર્યું છે, બે હજાર બહેનોએ રાપર સાઈડ પણ કરેલો છે ક્લાસીસ અને ખૂબ ખૂબ અમને રિસ્પોન્સ સારું મળ્યું છે. આજે પણ અમે એક લિંક નાખીને લિંક નાખ્યા ભેગી અમને બે હજાર બહેનો અમારા ગ્રુપમાં જોડાણા અને આજે આવ્યા છે. તમે જોઈ શકો છો, ટાઉન હોલ અમને બહુ નાનો પડ્યો, ખુરશીઓ પણ મગાવી પડી છે અને હજી તો બહેનો આજે ઓલ ઇન્ડિયામાંથી પણ જોડાણા છે, મદ્રાસી, બોમ્બેથી, કલકત્તાથી, વાંકાનેર, રાજકોટ, જુનાગઢ, જામનગર, બધી જ જગ્યાએથી આખા ગુજરાતમાં ગુજરાતમાંથી બહેનો જોડાણા છે અને બહારથી પણ એટલા બહેનો જોડાણા છે. બહેનોને આગળ લઈ જાવી અને બસ એને બે પૈસા કમાઈ શકે એવો મારો ધ્યેય છે.
આપણે ખાસ
એમનામાં ખાસ કરીને કચ્છની બેન દીકરીઓ છે એના માટે મેં વધારે એમ કે સુવિધાઓ રાખી છે, કારણ કે અહીંયા બહારના તો બહારે કરશે પણ અહીંયા જે કચ્છના છે એને કચ્છને પહેલી પ્રાયોરિટી આપી છે, કારણ કે એને કચ્છનાઓને જ અત્યારે બોલાવ્યા છે, બહાર ગામનાઓને નથી બોલાવ્યા. બહાર ગામ પણ અમને એ લોકોનો એટલો રિસ્પોન્સ મળ્યો છે કે તમે આવો અને જ્યાં જ્યાં તમે કચ્છમાં કરો છો એવો જ સેમિનાર અમને અહીંયા કરો. એ કે કચ્છ
કચ્છના ઘણા બધા ગામડાઓ એવા છે કે જેમાં બે લેડીસો જલ્દી બહાર નીકળતા નથી, એના માટે તમે જશો ત્યાં?
હા નથી. હા, અમે ત્યાં જશું, અમે ત્યાં જાશું, એના ઘરે ઘરે ગામે ગામ અમે ફરશું. અમારો આ પ્રોજેક્ટ પૂરો થાય, આજનો સેમિનાર પૂરો થાય એટલે પહેલું જ અમે ગૃહ ઉદ્યોગ લેશું અને સ્ટોલ પણ અમે મુકાવશું અહીંયા મેળામાં, કે પહેલો જ સ્ટોલ મુકાવશું. જે જે બહેનો ઘરે સીવતા હોય, વેચતા હોય, વેચાણ કરતા હોય એના સ્ટોલ અમે મુકાવશું. પછી ફરસાણ, મિષ્ટાન એ પણ અમે અહીંયા સ્ટોલ મુકાવશું મેળામાં.